નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત થયેલ એક અ, ખૂબ જ રસપ્રદ સત્સંગની ઊંડી ચર્ચા કરવાના છીએ.
હા, નમસ્કાર. આ સત્સંગ શ્રી પ્રેમાનંદજી મહારાજ સાથેનો હતો, તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસનો.
બરાબર. અને આમાં જીવન, શ્રદ્ધા, કર્મ, ભક્તિ એમ કે ઘણા બધા વિષયો પર પ્રશ્નોત્તરી થઈ હતી. મહારાજશ્રીએ સરસ માર્ગદર્શન આપ્યું હતું.
ખરેખર. અને આપણો હેતુ ખાલી સારાંશ કહેવાનો નથી, પણ એ સમજવાનો છે કે આ વાતો આપણા રોજિંદા જીવનમાં આપણા પડકારો સામે કેવી રીતે ઉપયોગી થઈ શકે.
ખાસ કરીને આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓ માટે. એમને આમાંથી શું મળી શકે એ જોવાનો પ્રયાસ છે.
બિલકુલ. તો ચાલો ઊંડા ઉતરીએ.
શરૂઆત જ એક એવા પ્રશ્નથી થઈ જે ઘણાના મનમાં હોય. મહારાજશ્રીની પોતાની શારીરિક તકલીફ, પહેલી કિડનીની સમસ્યા વિશે.
હા, કે આટલી ભક્તિ છતાં કેમ, અને એમણે પોતે આને કઈ રીતે જોયું?
બરાબર. એમનો જવાબ શું હતો?
એમણે કહ્યું કે એમના ગુરુદેવે બહુ સરળ રીતે કહ્યું, રોગ રૂપે ભગવાન આવ્યા છે તો ઔષધિ રૂપે એમની પૂજા કરો. જુઓ કેટલી મોટી વાત.
અચ્છા.
રોગને કાળ ભગવાનનું રૂપ ગણવું.
હા.
અને એમણે ઉમેર્યું કે આ તો જૂની ખેતી છે, એટલે કે જૂના કર્મોનું ફળ, એ ભોગવવું પડે.
હમ.
અને અત્યારનું સાધન ભજન એ નવી ખેતી, જેનું ફળ આગળ મળશે.
બરાબર.
એટલે કષ્ટ આવે તો એને સ્વીકારીને સમજણથી સામનો કરવો, એક રીતે પ્રભુનો પ્રસાદ ગણવો.
ખરેખર આ દૃષ્ટિકોણ અ, અપનાવવો કદાચ અઘરો છે, પણ શાંતિ જરૂર આપે.
સાચી વાત.
પણ શારીરિક પીડા સિવાય પેલું સામાજિક સ્તરે પણ તકલીફો આવે ને? પ્રયાગરાજના આશીષ મિશ્રાજીનો પ્રશ્ન હતો.
હા, કે આપણે ભલું કરીએ ને સામેથી વિરોધ મળે, અસહકાર મળે, દુઃખ તો થાય જ.
ત્યારે શું કરવું?
મહારાજશ્રીએ કહ્યું કે આવું તો મોટા ભાગના લોકો સાથે બને જ, પણ એને સહન કરવાથી, ખબર છે, આપણા જ અમંગળ નષ્ટ થાય છે.
ઓ, એટલે સહનશીલતા એક પ્રકારનું તપ થઈ ગયું?
બરાબર. પરોપકાર કરો, પણ બદલાની ભાવના વગર. ભગવાન રાજી થાય એ માટે. અને અપમાન મળે તો એને સહન કરવાથી પાપ બળે, ઈશ્વર કૃપા મળે.
પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ વાળી વાત, પણ નિષ્કામ ભાવે.
હા, અને નિષ્ફળતા મળે તોય હતાશ નહીં થવાનું. એમણે કહ્યું કે નિષ્ફળતા જ આપણને ભગવાન પર વધુ નિર્ભર બનાવે છે.
હમ, એ પણ એક દૃષ્ટિકોણ છે. પણ એક વાત છે, સહન ક્યાં સુધી કરવું? વ્યવહારમાં એની કોઈ મર્યાદા ખરી?
જુઓ, મુખ્ય ભાર અંદરની સ્થિતિ પર છે. મનમાં કડવાશ ન આવે. બહાર ભલે જે થતું હોય, અંદર શાંતિ, સમતા રાખવી.
અચ્છા, એટલે કે આંતરિક પ્રતિક્રિયા મહત્વની છે.
હા, બિલકુલ.
ચાલો, આ તો થઈ શારીરિક અને સામાજિક તકલીફોની વાત.
પણ સત્સંગનો મોટો ભાગ તો ભક્તિ અને સાધના પર હતો. પીલીભીત અને બરેલીથી પ્રશ્નો હતા.
હા, પતિવ્રતા ધર્મ અને ભક્તિનું સાચું સ્વરૂપ શું?
તો એમાં શું માર્ગદર્શન મળ્યું?
મહારાજશ્રીએ સ્પષ્ટ કર્યું કે ખાલી પતિ સેવા પૂરતી નથી, ભગવત પ્રાપ્તિ માટે પતિલોક મળે, પણ ભગવત ધામ માટે બે વસ્તુ: પતિમાં પણ ભગવાનનો ભાવ જોવો અને સાથે નામ જપ કરવો.
શું જરૂરી છે? ઓહ, એટલે કર્તવ્ય સાથે ભક્તિનું અનુસંધાન.
બરાબર. અને ભક્તિનું સાચું સ્વરૂપ. એમણે નારદજીનું સૂત્ર ટાંક્યું, તદર્પિતાખિલાચારતા તદ્વિસ્મરણે પરમ વ્યાકુલતેતી.
અઘરું લાગે છે. આનો અર્થ શું?
એટલે કે બધું જ કર્મ ભગવાનને અર્પણ, અને જો ભગવાન ભૂલાઈ જાય ને તો એવી વ્યાકુળતા થાય જેવી માછલીને પાણી વગર.
બાપરે, આ તો બહુ ઊંચી અવસ્થા કહેવાય.
હા, આ ભક્તિની તીવ્રતા છે. અને બીજું, શાસ્ત્ર પ્રમાણે આચરણ અને જે વિરુદ્ધ હોય એનો ત્યાગ.
અને નામ જપ, એના પર તો એમનો ખાસ ભાર હોય છે. પ્રિયંકા શર્માજીએ પૂછેલું કે નામ જપ બહુ થતો નથી.
હા, અને મહારાજશ્રીએ કહ્યું કે એ સૌથી કઠિન સાધના છે.
કઠિન? મને એમ કે એ સૌથી સહેલી ગણાય.
સહેલી લાગે પણ છે નહીં. એમણે સમજાવ્યું કે ચાર કલાક એક જ નામ, જેમ કે રાધા રાધા જપવું, મન માટે બહુ અઘરું છે. મન ભાગી જાય.
હા, એ વાત સાચી. મન ટકતું જ નથી.
પૂજા પાઠ કથા કદાચ થઈ જાય, પણ એક નામમાં મનને સ્થિર કરવું એ મોટો સંઘર્ષ છે. પણ ઉપાય છે.
શું ઉપાય?
પતંજલિ યોગસૂત્ર ટાંકીને કહ્યું, સતુ દીર્ઘકાલનૈરંતર્ય સત્કાર સેવિતો દૃઢભૂમિ. મતલબ લાંબો સમય સતત અને શ્રદ્ધાથી અભ્યાસ કરો તો નામ દ્રઢ થાય.
હમ એટલે ધીરજ અને નિરંતરતા જોઈએ.
બરાબર. એમણે તો હાથ જોડીને કહ્યું કે ખૂબ નામ જપો, કળિયુગમાં એ જ આધાર છે. કલિયુગ કેવલ નામ આધરા.
સમજાયું. હવે પેલી મૂંઝવણ, શિવ અને રાધાકૃષ્ણ ભક્તિ. ઇન્ડોનેશિયા અને વૃંદાવનથી પ્રશ્નો હતા.
હા, કે એકની ભક્તિ કરીએ તો બીજાની ઉપેક્ષા થાય, ભેદ છે.
શું કહ્યું મહારાજશ્રીએ?
એમણે કહ્યું કે બંને એક જ છે. શિવ અને પ્રિય પ્રીતમ એટલે રાધાકૃષ્ણ જુદા નથી, કોઈને છોડવાના નથી.
અચ્છા, બંને પ્રત્યે સમાન ભાવ.
હા, શિવ કૃપાથી રાધાકૃષ્ણ ભક્તિ મળે અને રાધાકૃષ્ણ કૃપાથી શિવ ભક્તિ મળે. એમણે રામજીનું વાક્ય પણ કહ્યું, શંકર ભજન બિના નર ભગત ન પાવે મોર.
ઓ, એટલે એકબીજાના પૂરક છે.
બરાબર. એમણે પોતાનો અનુભવ પણ કહ્યો કે પોતે પહેલા કટ્ટર શિવભક્ત હતા અને શિવજીની કૃપાથી જ આ રાધાકૃષ્ણનો માર્ગ મળ્યો. એટલે ભેદ નહીં રાખવાનો.
આ સ્પષ્ટતાથી ઘણાને શાંતિ થઈ હશે.
હવે ગુરુની વાત. જો ગુરુની આજ્ઞા સમાજ કે પરિવારની વિરુદ્ધ હોય તો?
હરિઓમ મિશ્રાજીનો પ્રશ્ન હતો. મહારાજશ્રીએ કહ્યું કે ગુરુ આજ્ઞા તો સર્વોપરી, એનું પાલન કરવું જ જોઈએ.
ભલે ગમે તે વિરોધ થાય.
હા, પણ એમણે એક વ્યવહારુ રસ્તો બતાવ્યો. ગુરુને વિનમ્રતાથી જણાવો કે આવી તકલીફ છે, સમાજ પરિવારનો વિરોધ છે, હવે શું કરું? માર્ગદર્શન માંગો.
હમ એ બરાબર. એટલે ગુરુને પણ પરિસ્થિતિનો ખ્યાલ આવે.
સાચી વાત. અને બીજો પ્રશ્ન હતો પ્રગટ ગુરુ વિશે, અલીગઢથી પ્રીતિજીનો. શું પ્રગટ ગુરુ જરૂરી છે?
હા, જેમ કે નીમ કરોરી બાબાના ભક્ત, જે એમને મળ્યા નથી.
મહારાજશ્રીએ આના પર બહુ ભાર મૂક્યો. એમણે કહ્યું, જેમ બીમારને પ્રગટ વૈદ્ય જોઈએ, જે નાડી પકડી શકે, એમ સાધકને પ્રગટ ગુરુ જોઈએ.
કેમ?
કારણ કે પ્રગટ ગુરુ જ તમારી સ્થિતિ સમજી શકે, તમારા દોષ જોઈ શકે, ક્યારે ઠપકો આપવો, ક્યારે પ્રેમ આપવો એ જાણે.
એટલે વ્યક્તિગત માર્ગદર્શન માટે.
બરાબર. એમણે કહ્યું કે ભગવાને પણ ram અને કૃષ્ણ રૂપે ગુરુ બનાવ્યા હતા, વશિષ્ઠ, વિશ્વામિત્ર, સાંદીપની. એ શું બતાવે છે?
કે પ્રગટ ગુરુનું માર્ગદર્શન અનિવાર્ય છે.
હા, અવ્યક્ત મહાપુરુષોમાં શ્રદ્ધા સારી, પણ સાધનાની ઝીણી ઝીણી વાતો માટે પ્રગટ ગુરુ જરૂરી છે.
આ પ્રગટ ગુરુની વાત વિચારવા જેવી છે, ખાસ કરીને આજના ડિજિટલ યુગમાં.
ખરો.
હવે પેલો મોટો પ્રશ્ન, સંસાર અને અધ્યાત્મનું સંતુલન. દિલ્હીથી આશાજીનો, દરેક ગૃહસ્થની મૂંઝવણ.
હા, અને આનો જવાબ મહારાજશ્રીએ બહુ સુંદર આપ્યો, ગોપીઓનું ઉદાહરણ આપીને.
ગોપીઓનું? કેવી રીતે?
એમણે કહ્યું કે ગોપીઓ ઘરના બધા કામ કરતા, લીંપવું, દોહવું, વલોણું, સેવા, બધું જ. પણ મન?
મન તો કૃષ્ણમાં.
બરાબર. મન કી વૃત્તિ મુરારી પાદારવિંદો. ક્રિયા સાંસારિક પણ સ્થિતિ ભાગવતિક. આ જ કમાલ છે.
વાહ, એટલે કામ કરતા કરતા પણ ભગવાન સાથે જોડાયેલા રહેવું.
હા, ગૃહસ્થે બધા કર્તવ્ય કરવાના, પણ મનથી નામજપ દ્વારા ભગવાન સાથે જોડાઈ રહેવાનું. તો સંસાર બોજ નહીં, સાધન બને.
અદ્ભુત ઉદાહરણ. આ જ વાત યુવાનોને કેવી રીતે સમજાવવી? ડોક્ટર સચિન ગુપ્તાજીનો પ્રશ્ન હતો.
હા, આજના યુવાનોને અધ્યાત્મ સાથે કેવી રીતે જોડવા?
શું કહ્યું મહારાજશ્રીએ?
એમણે કહ્યું, પહેલા મિત્ર બનો, પછી પ્રેમથી સમજાવો કે અધ્યાત્મ જૂનું નથી, પણ જીવન જીવવાની કળા છે. એ ગંભીરતા, ધૈર્ય, સંયમ શીખવે છે.
હમ
વ્યસન, વ્યભિચારથી બચાવે. બરાબર. brahmacharya નું મહત્વ, વડીલો પ્રત્યે વિનય, વિદ્યા વિનયમ દદાતી, મનુષ્ય ધર્મ, પુત્ર ધર્મ, આ બધું સમજાવવાનું, પણ પ્રેમથી, મિત્ર બનીને.
સાચી વાત. યુવાનોની વાત ચાલી રહી છે તો અંજલિજીનો પ્રશ્ન લઈએ, ગુરુગ્રામથી.
હા, કે જો સંસાર છોડવાનો જ છે તો લગ્ન શા માટે?
અને ન કરીએ તો brahmacharya કઠિન છે.
શું કરવું?
એમણે બહુ સંતુલિત જવાબ આપ્યો. જો પ્રારબ્ધમાં લગ્ન હોય તો ભાગો નહીં, ગૃહસ્થ ધર્મ નિભાવો, એ પણ પરોપકાર છે.
અને જો brahmacharya નો દૃઢ સંકલ્પ હોય તો?
તો એ માર્ગ કઠિન છે, ખાસ કરીને કળિયુગમાં. કુસંગ ટાળો, આહાર શુદ્ધ રાખો અને મન ભગવાનમાં રાખો.
મન ભગવાનમાં.
હા, અહીં એમણે બહુ ઊંડી વાત કરી. દરેક જીવને તરસ હોય છે, કોઈ મને પ્રેમ કરે, નિસ્વાર્થ પ્રેમ, જે સંસારમાં મળવો મુશ્કેલ છે, કારણ કે બધે સ્વાર્થ છે.
હમ લગભગ અશક્ય.
આ સાચો નિસ્વાર્થ પ્રેમ અને આશ્રય ફક્ત ભગવાન પાસે મળે.
એટલે મનને ભગવાનમાં લગાવવું એ જ ઉપાય છે.
બરાબર. અને યુવાનોને ખાસ ચેતવણી આપી, આવેશમાં ઘર છોડીને ભાગશો નહીં, કળિયુગ ખરાબ છે, ફસાઈ જશો.
ઘરમાં રહીને માતા પિતાના રક્ષણમાં ભજન કરવું શ્રેષ્ઠ.
હા, એ જ અત્યારે સુરક્ષિત માર્ગ છે.
આ સલાહ અત્યારના સમયમાં બહુ જ મહત્વની છે. ચાલો હવે અંતિમ વિભાગ તરફ. પુરુષાર્થ વિરુદ્ધ પ્રારબ્ધ. બિહારથી પ્રશ્ન હતો.
હા, કે બધું નક્કી જ હોય તો મહેનત શા માટે? આળસ આવે છે.
શું કહ્યું મહારાજશ્રીએ? આ તો ઘણાને થતું હશે.
એમણે આ વિચારને સખત રીતે નકાર્યો. કહ્યું કે આ ખોટી આળસુ માનસિકતા છે.
એટલે પ્રારબ્ધ જેવું કંઈ નહીં.
ના, એવું નહીં. સુખ દુઃખ પ્રારબ્ધથી મળે, જે પૂર્વકર્મોનું ફળ છે. પણ કર્મ કરવું, કર્માણ્ય, એ મનુષ્યના હાથમાં છે.
અચ્છા, એટલે મનુષ્ય યોની મળી જ છે પુરુષાર્થ માટે.
બરાબર. પશુ પક્ષી ભાગ્યને આધીન છે, મનુષ્ય નહીં. મનુષ્ય પુરુષાર્થથી ભાગ્ય બદલી શકે, ભગવાનને પામી શકે.
એટલે લૌકિક હોય કે પારલૌકિક, પુરુષાર્થ જરૂરી.
અનિવાર્ય. ગીતાના શ્લોકનો ખોટો અર્થ કરીને કર્મ છોડવું એ ભૂલ છે. આળસ છોડવા માટે શું કરવું?
શું?
ફરી એ જ વાત, નામજપ અને સત્સંગ. જેવો કરો સંગ તેવો ચડે રંગ. સારા સંગથી ઉત્સાહ આવે, પુરુષાર્થ થાય.
એટલે ભાગ્યના ભરોસે નહીં બેસવાનું, ભગવાનનું નામ લઈને પ્રયત્ન કરવાનો.
બસ, આ જ મનુષ્ય ધર્મ છે.
ખૂબ સરસ. તો આખી ચર્ચાનો સાર શું કાઢી શકીએ? મુખ્ય મુદ્દા કયા?
હા, મુખ્ય છ મુદ્દા તારવી શકાય.
નામ જપ સર્વોપરી. કળિયુગમાં એ જ મુખ્ય આધાર, ભલે કઠિન લાગે.
બીજું,
સંતુલિત જીવન. સંસાર અને ભક્તિ સાથે શક્ય છે, ગોપીઓની જેમ.
ત્રીજું,
પ્રગટ ગુરુની અનિવાર્યતા. વ્યક્તિગત માર્ગદર્શન માટે જરૂરી.
ચોથું,
પુરુષાર્થનું મહત્વ. ભાગ્યના ભરોસે નહીં, સક્રિય પ્રયત્ન.
પાંચમું
નિસ્વાર્થ પ્રેમનો સ્ત્રોત ફક્ત ભગવાન. સંસારમાં એની અપેક્ષા ઓછી રાખવી.
અને છેલ્લું છઠ્ઠું.
સહનશીલતા દ્વારા શુદ્ધિ. કષ્ટો સહન કરવાથી પાપ બળે, આધ્યાત્મિક ઉન્નતિ થાય.
વાહ, આ છ મુદ્દામાં બધું આવી ગયું. હવે આપણા ગુજરાત પ્રેમી શ્રોતાઓ માટે અંતમાં કોઈ વિચારવા જેવો મુદ્દો?
ચોક્કસ. મહારાજશ્રીએ કહ્યું કે સાચો નિસ્વાર્થ પ્રેમ ફક્ત ભગવાનમાં મળે.
તો આપણે વિચારવું રહ્યું કે આપણે આપણા સંબંધોમાં જે પ્રેમ શોધીએ છીએ કે આપીએ છીએ એ કેટલો નિસ્વાર્થ છે? હમ
અને શું હૃદયની પ્રેમની જે ઊંડી તરસ છે તે ફક્ત માનવીય સંબંધોથી, કોઈ સ્થિર આધ્યાત્મિક જોડાણ વગર ક્યારેય પૂરી થઈ શકે ખરી?
ખૂબ ગહન પ્રશ્ન. આના પર સૌએ વિચારવા જેવું છે. ખૂબ ખૂબ આભાર. આ સાથે જ gujaratitv ડોટ કોમ પરથી શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ પરની આપણી આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.
આશા છે કે આ ચિંતન સૌને ઉપયોગી થશે.
જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો જરૂરથી આપના અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં લખીને અમને મોકલજો. અને હા, gujaratitv ડોટ કોમને લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.